મુખ્ય વાત એ છે કે તમે ઓવરઓલ સિનારીઓ તમે જોઈ લો. બે હજાર ચૌદની વાત કરો, સમજવા જેવી વાત કરું છું. આમાં વન ટુ વન કરતાં ઓવરઓલ તમે બે હજાર ચૌદની અંદર સત્તર કરોડ જેટલા મત ભારતીય જનતા પાર્ટીને મળ્યા હતા, એટલે આમ ઓવરઓલ એકત્રીસ ટકા મત મળ્યા હતા. ટકાવારી તો તેર રાજ્યોમાં તો પચાસ ટકા ઉપર હતી, પણ બાકીના રાજ્યોમાં જ્યાં ભારતીય જનતા પાર્ટીની પેઠ ઓછી છે ત્યાં ત્યાં સામે બહુ ઓછી સીટો લડ્યા હતા. એટલે એકત્રીસ ટકા વોટમાં સત્તર કરોડ વોટ, ઓગણીસમાં એ જ વોટ બાવીસ કરોડ થઈ ગયા, પાંચ કરોડ મત વધ્યા. સમજો મારી વાત, છ ટકા મત પણ વધ્યા, જે એકત્રીસથી સાડત્રીસ સુધી ગયા. આ વખતે અનુમાનમાં કદાચ કોઈ અભ્યાસ પત્રકાર મિત્રો બધા તજજ્ઞો છે, એમને કર્યો છે, આ વખતે છવ્વીસ કરોડની આસપાસ ભારતીય જનતા પાર્ટીને મત મળશે. સમજો, જેને જે કોમેન્ટ કરવી એ કરે, મુલ્લા કે બીજી ત્રીજી, પણ છવ્વીસ કરોડ મત મળશે. બે કાન આંખો બધું ખોલી રાખજો, અને એમાં એ સીટો ત્રણસો ક્રોસ થઈ જશે. સમજો, જેવું કહેવા માગું છું.
ગુજરાતમાં દસ લાખ તો નહીં જો, હું બી કહેવા માગું છું. અને હું કહું, જે દિવસ જો દસ લાખથી વધુ આવે ને સાહેબ, તો હું કોટી પહેરવાનું જીવનમાં બંધ કરી દઉં. હું જીવનમાં નહીં પહેરું, બોલો, આ કોટી પહેરવાનું. તમે કશું કરશો?
મારી વાત સાંભળો, હમણાં તો તમે જુગારની ના પાડો,
શરત તો નહીં લગાડતો ને, રોકડી શરત નહીં લગાવતો ને, આ તો કરાય ને.
એ જ વાત કહું છું.
આ વાસ્તવિક તો નવા મોટા ભાઈ,
અવાસ્તવિક નહીં, બે સીટો બોલ્યો છું, સાંભળો.
એક પણ આવે ને દસ ઉપર તો હું પહેરવાનું બંધ કરી દઉં.
દસ ઉપર નહીં, દસની રેન્જમાં શબ્દો ફરીથી ચલો,
દસની રેન્જ ચલો કેટલા, ચલો કોણ કેટલા, દસની રેન્જ કોને ગણવાની?
બે સીટ, બે સીટ સાત સાત લાખ કરતા ઉપર આવે એ તમારે બે સીટ ઉપર લીડ જોઈ લેવાની.
એમને દસની રેન્જને કોને ગણવી? તો એ નહીં, એ તો પાંચથી સાત કહેવાય ને.
લખી રાખો, તાંબાના પતરામાં ટેટુ ચિતરાઈ દો, બે સીટ.
ટેટુ નહીં, એ તો હું બી કહું લો ને, બે આવશે, સાત બે આવશે, એ તો આવશે. પણ તમે દસની રેન્જ કોને કહેવાય? દસની રેન્જ કોને કહેવાય?
થોડાક મારે તમારા આવડા બધા પ્રતિષ્ઠિત માધ્યમ પર બોલું છું. દસની રેન્જ દસ લાખ નહીં, દસની રેન્જ એટલે સાત લાખ કરતા વધુ થાય. આમાં તો આમાં દસ
હું કહું છું બે આવવાની, હું કહી દઉં તમે ગણીને કહી દઉં, લો ને, ગાંધીનગર ને નવસારી દસ ના હોય, દસ ના હોય,
એમાં ક્યાં સવાલ છે, દુનિયાને ખબર જ છે. પછી પછી આંખો બંધ કરવાથી સુરત ઢંકાઈ જાય.
દસ તો ના હોય ને. પણ પણ એમને આંખો ખુલ્લી રાખવું, એમને આંખો ખુલ્લી રાખવું એટલે ગ્રહણ બી તો ના આવી જાય ને, જે હોય હોય ને.
જોજો, પણ આમાં દીવા જેવું વાત છે ને. એટલે કહેવા માગું છું કે છવ્વીસ કરોડ મત મળશે, એની એ સીટોમાં કેટલી ટ્રાન્સફર થાય એ જોજો તમે.